મિત્રો પૈસા લઈને આવી ગયા છે ઘેરા નવા માને આપી હાલ્યોમાં પૈસા ગણો છે કેટલાક આવ્યા છે. કાલુ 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 લાઈક શેર અને ફોન ફૂટી ગયો. તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો? કારણ કે આવી ગયો છું બપોરના. ઉભા એક મિનિટ હો. એટલા વાગે વ્લોગ લઈને આવ્યો છું મિત્રો. જુઓ કેટલા વાગ્યા, એક ને વીસ થઈ ગઈ મિત્રો, હજી ઉઠો જ છું. બોલો, આ એડિટિંગના હિસાબે મને એવું લાગે આવું મારું દી ને રાત બે અલગ થઈ જવાનું છે. તો મિત્રો મહાદેવના બધા દર્શન કરી લો. મહાદેવની પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ચાલો તમને બધાને દર્શન કરાવી દઉં. બોલો હર હર પાર્વતી પતિ હર હર મહાદેવ. મિત્રો આ હોટફિક્સનું કામ બંધ થઈ જાય ને તો સારું છે. બાકી હું છે ને આમાં આમાં રેડી થઈ જવાનો છું. આમ જો એક ઈ ને એક આ આ બે મિત્રો કાપી લઈને તો નક્કી જ નથી રહેતું કેટલા વાગી જાય ને. કેટલા વાગ્યા?
ત્રણ ને ત્રણ મિનિટ, ત્રણ ને ત્રણ મિનિટ થઈ.
ત્રણ ને ત્રણ મિનિટ. તો મિત્રો ત્રણ ને ત્રણ મિનિટ થઈ ગઈ ને હવે આપણે ચા પી લે. તો બધાને જય બાપા સીતારામ. ઓ હવે કાગળિયા જો ભેરા પણ તમે
કાગળિયો ભરવો પડે ને, દઈ આવો, જાઓ હાલો.
હવે કાગળિયા હતા ને લઈ લે સુરતમાં
કાગળ લેવા વાળા ભાઈ આવી ગયા. સુરતમાં ધૂળ હોત વેચાય છે.
વેચતા આવડવું પડે કા.
હા હા,
આ કોથળો તો જોવો પણ મિત્રો કાગળિયા વેચવાના છે. આગળ જોઈએ કેટલાના થાય. આવો કે કોથળો ભેરો છે. હાલો હું ફટાફટ હેઠે પુગાડું, બીજું હું
એક કોથળો એ થઈ ગયો.
એવું છે.
હા, બે કોથળા છે.
હાલો કાગળિયા લેવા હોય તો. ઓહે કેટલો વજન હે. ઓહો મિત્રો સુરતમાં કાગળિયા વતન લઈ લે, વેચતા આવડે ને તો બહુ વજન હો બેન.
કાઠિયાવાડી
હા કેમ તમે કાઠિયાવાડી એવું છે?
મારું અમરેલી.
જોખો જોખો હોય
સોળ આઠ ચોવીસ.
સોવી સોવી કિલો છે ભાઈ આપણા કાગળિયા. જો
ભાઈ ભાઈ કાઠિયાવાડીના સો કિલો.
વાહ ભાઈ વાહ,
બસો સોળ રૂપિયાનું કામ કરી નાખ્યું છે.
એવું છે.
કઈ
ઓહો બસો વાળા તો શું થાય, હમણાં પૂરા થઈ જાય.
વિડીયો કોલ લાગે તારે ચાલુ?
વ્લોગ ચાલુ છે, વ્લોગ.
બધી જગ્યાએ જતા હશે ને સુરતમાં?
બધી જગ્યાએ. આ કાઠિયાવાડીના હાલે ચાર રૂપિયા વધારે,
કાંઈ વાંધો નહીં. હું ભાવે રાખો?
નવ રૂપિયાનો ભાવે.
નવ રૂપિયા. નવ રૂપિયા ભાવે ભાઈ વેચે છે. જો આપણે તો આ સો કિલો વેચી નાખ્યા. બોલો જોઈ લે કાગળ યા તો જોવો પણ એ ઓહો,
એક આગળ માર દે, માર, હા આમ માર દે જોરથી.
આમાં મારો વજન કરું કે કાકા?
એટલે ભાઈ
હાલો ભાઈ, હવે આપણો વજન કરી જોઈએ કેટલો થયો છે. હમણાં તો પંચોતેર હતો. આ શ્રાવણ મહિના રહ્યા પછી ખબર પડે કેટલો વજન થયો ને. કેટલો છે કાકા કયો તો ખરી, મને દેખાતું નથી.
તારો વજન ખાલી પંચોતેર છે પપ્પા, ખાલી પંચોતેર.
પંચોતેર છે. એટલે શ્રાવણ મહિનો તો ફેલ ગયો. શ્રાવણ મહિનો નતો રહ્યો ત્યારે પંચોતેર હતો ને રહ્યો તોય પંચોતેર.
તો એમાં હું તું ફરાળ ફરાળ સારું કરતો હશે,
બહુ કર્યા વજન હતો. તો સાચું લ્યો, ફરાળ અડી ગઈ ભાઈ.
નકર નો હટે ને એટલું
સાચી વાત છે. જો આપણા કાગળિયા જાય,
ટાંકો મારતો રે.
કાંઈ વાંધો નહીં તમ તારે. એ તો હવે ફોન કરશું એકારે થઈ જાય ને એટલે આ ચડાવી દઉં કે લેવા જાય.
ના ના એ લઈ લો બરોબર.
તો ફાઇનલી મિત્રો આપણા છે ને કાગળિયા બધા વેસાઈ ગયા છે. હવે છે ને આ બધી લઈને આપણે સીધા છે ને ઉપર જવાનું છે. બોલો બસો ના કઈક થયા છે. મને હાલું વિડીયો ઉતારવામાં પૈસાનું ભૂલાઈ ગયું, કેટલા પૈસા થયા નહીં. સુરતમાં આ કાગળિયા હોતા ને વેસાઈ જાય, જો વેચતા આવડે ને તો. હાલો ઉપર જઈને જોયા કેટલા ને થયા. ફાઇનલી મિત્રો પૈસા લઈને આવી ગયા છે ઘેરા. નવા માને આપી હાલ્યોમાં પૈસા ગણો છે કેટલાક આવ્યા છે.
લે લા કાગળિયાના પૈસા આવી ગયા.
હા ગણો તો કેટલાક છે.
હા લે ભાઈ, બસો ને વીસ છે.
બસો ને હોલના કાગળિયા છાતા પણ બસો ને વીસ રૂપિયા ભાઈ આપ્યા છે. નવ રૂપિયા ભાવ એટલે બહુ સારામાં સારું કહેવાય મિત્રો.
હમ.
અત્યારે નવ રૂપિયા ભાવના કાગળિયા લઈ નહીં. કોઈને લેવા હોય તો મને તમે મેસેજ કરી દેજો આમાં, હું તમને ભાઈને યાર કોન્ટેક્ટ કરાવી દઈ, બરોબર? તમે કોમેન્ટ કરજો જો તમારે લેવા હોય ને તો, પેલા તમારે દેવા હોય ને તો કોમેન્ટ કરજો. તો આ શું કરવાનું છે બસો ને વીસ રૂપિયાનું તમારે?
બસો ને વીસ રૂપિયા કંઈક વાપરણું કર્યું ને ભૈજા ભૈજા બનાવીને ખાવું. આપડે તો ભૈજાનું હોય ને વધારે.
હા એ વાત હાચી.
હા
ને આજે પાછું મિત્રો વાતાવરણ એ બહુ સારું છે. હાલો હું તમને ધાબેથી પેલા વાતાવરણ બતાવી દઉં.
હા, હું એટલે આ બધું શું છું એ? આ તો બધું પલાળી નાખ્યું. આમ ધાબુ તો જો તમે, બધું પલાળી નાખ્યું એ. વરસાદ હારામ હારો પડી ગયો અને આ બાજુ પાછું ઉઘાડે છે, ઉઘાડ છે તોય વરસાદ ચાલુ છે, બોલો. પણ આજનું વાતાવરણ મિત્રો બહુ સરસ મજાનું છે, કાંઈ ઘટે નહીં. કેવો ઠંડો પવન આવે, એક બાજુ વરસાદ ચાલુ છે ને વ્યૂ કંઈક આવું છે. તમે જુઓ, આ કેવું સરસ મજાનું દેખાય એ બ્લુ જોયું? વાહ, વરસાદ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો. અહીંથી જોવો મિત્રો, તમને હેલિકોપ્ટર પણ દેખાય ગયું. બાકી વાતાવરણ બહુ સરસ મજાનું છે. એક સાઈડ બ્લુ છે, એક સાઈડ કેસરી છે ને આ બાજુ કાળું છે, બોલો. તો આજનું વાતાવરણ તો મિત્રો કંઈક આવું કંઈક છે. તમને ગમે તો લાઈક, શેર અને એક ફોન પડી ગયો, કોમેન્ટ કરી દેજો મિત્રો. તો મિત્રો ઘડિયાળમાં જોવો, અત્યારે સાડા આઠ વાગી ગયા છે. અત્યારે થઈ ગયો છે જમવાનો ટાઈમ, એટલે કે એક ટાણાનો ટાઈમ થઈ ગયો છે. ને આજનું જમવામાં તો એવું છે ને મિત્રો, કાંઈ ઘટે નહીં. હલો, હું તમને પેલા બતાવી દઉં, અહીં ક્યાંય મૂકવાની જગ્યા નથી એટલી આઈટમ છે, બોલો. તો આવી રીતનું કંઈક છે જમવામાં. બધી વસ્તુ એક એક નહીં ગણાવું, પણ જમવામાં જો કંઈક આવી રીતનું છે. ચાલો મિત્રો, તો હું કરી લો એકટાણું, મળીએ પછી થોડી વાર પછી, પેલા જમી લે. ચાલો તો બિલ્લી, કાલુ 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 કાલુ, બિલી બિલી, મ્યાઉ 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 મ્યાઉ. તો ફાઇનલી મિત્રો સાડા દસ વાગી ગયા છે અને હવે કરવાનું છે વ્લોગનું એડિટિંગ. તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે એટલું જ હતું. તમને મારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બધાને જય માતાજી.